બનાસકાંઠા જિલ્લાના ઇકબાલગઢ ખારા રોડ પર બનાસ નદી પર આવેલા પુલ પર હવેથી ભારે વાહનો માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી મિહિર પટેલ દ્વારા આ અંગેનું એક અગત્યનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. આ નિર્ણય માર્ગ અને મકાન વિભાગ તેમજ જિલ્લા પોલીસ અધિક્ષકના અભિપ્રાયના આધારે લેવામાં આવ્યો છે. હાલમાં જ મીડિયા દ્વારા આ પુલની રિયાલિટી ચેક કરવામાં આવી હતી, જેમાં પુલની નબળી સ્થિતિ સામે આવી હતી. મીડિયા અહેવાલો મુજબ નાના વાહનો પસાર થાય ત્યારે પણ આ પુલ વાઇબ્રેશન કરતો હોવાનું જણાયું હતું. આ ઉપરાંત પુલની સાઈડમાં નાખેલી પાઇપલાઇનમાંથી પાણી લીકેજ થઈ રહ્યું છે, જેના કારણે પુલની અંદરની ખીલાસરીને કાટ લાગી રહ્યો છે અને પુલને નુકસાન થઈ રહ્યું છે. આ ગંભીર સ્થિતિને ધ્યાનમાં રાખીને પુલ માટે તજજ્ઞ કન્સલ્ટનો ટેકનિકલ અભિપ્રાય લેવો જરૂરી બન્યો છે. જ્યાં સુધી આ અભિપ્રાય ન આવે ત્યાં સુધી સુરક્ષાના ભાગરૂપે ભારે વાહનો પર પ્રતિબંધ મુકાયો છે. ઇકબાલગઢથી ખારા તરફ જતા ભારે વાહનો હવેથી ઇકબાલગઢથી નેશનલ હાઈવે ઉપર થઈ સરોત્રાથી ગાંટા થઈ બાલુંદ્રા થઈ ખારા તરફ જઈ શકશે. ખારા તરફથી ઇકબાલગઢ તરફ જતા ભારે વાહનો હવેથી બાલુંદ્રા ત્રણ રસ્તાથી ગાંટા થઈ સરોત્રાથી નેશનલ હાઈવે ઉપર થઈ ઇકબાલગઢ તરફ જઈ શકશે. રાજસ્થાન તરફથી તેમજ કપાસિયાથી આવતા ભારે વાહનો હવેથી કપાસિયાથી ગાંટા થઈ સરોત્રા થઈ નેશનલ હાઈવે ઉપર થઈ ઇકબાલગઢ તરફ જઈ શકશે. ઇકબાલગઢથી કપાસિયા થઈ રાજસ્થાન જતા વાહનો હવેથી ઇકબાલગઢથી નેશનલ હાઈવેથી ઘાટા કપાસિયા થઈ રાજસ્થાન જઈ શકશે. આ પ્રતિબંધનો ભંગ કરનાર વ્યક્તિ ગુજરાત પોલીસ અધિનિયમ 1951ની કલમ 131 અને 135 તેમજ ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 223 મુજબ શિક્ષાને પાત્ર થશે. આ જાહેરનામાનો ભંગ કરનાર ઈસમો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા માટે બનાસકાંઠા જિલ્લામાં ફરજ બજાવતા પોલીસ અધિક્ષકથી હેડ કોન્સ્ટેબલ સુધીના હોદ્દો ધરાવનાર પોલીસ અધિકારીઓને અધિકૃત કરવામાં આવ્યા છે. પુલ પરથી ભારે વાહનો પસાર ન થાય તે માટે 24 કલાક પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે.
વડોદરાના ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ તંત્ર હરકતમાં આવ્યું છે અને સમગ્ર જે બ્રિજો છે, જે જર્જરિત બ્રિજોના તેના તપાસના આદેશો આપવામાં આવ્યા હતા. ત્યારે ગઈકાલે મીડિયામાં જે અહેવાલ પ્રસિદ્ધ કર્યા બાદ તંત્રએ જે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે, જેને લઈને આજે આપ જોઈ શકો છો જે કે આ બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના બાલુંદ્રા ગામ નજીકથી પસાર થતો બનાસ નદી પર બનાવેલો જે બ્રિજ છે, એ બ્રિજ આશરે 40 વર્ષ અગાઉ જે આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો. આ બ્રિજ છે અત્યારે વાહનો અહીંથી પસાર થાય ત્યારે બ્રિજ વાઇબ્રેશન કરે છે, જેને લઈને અહીં જે ભારે વાહનો છે તેના પર સંપૂર્ણપણે પ્રતિબંધ લાદી દેવામાં આવે છે. આપ જોઈ શકો છો કે આ માત્ર ને માત્ર અહીંથી નાના વાહનોએ જ પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. અહીં આ વાહનોના પર પ્રતિબંધ માટે જે પોલીસ કર્મચારીઓ અહીં ખડે પગે છે. આપની જોડે અમે સીધી રીતે એમની જોડે વાત કરવાની પ્રયાસ કરીશું. સાહેબ, શું કહેશો? તમે અહીં ફરજ બજાવો છો, કેમ ફરજ બજાવો છો?
અમે અહીંયા ભારે વાહન આ બી જર્જરિત હાલતમાં અને પડી જવાની હાલતમાં હોય, જેથી કરી અમે અહીંયા 24 કલાક ફરજ બજાવીએ છીએ અને ભારે વાહનો નીકળે નહીં અને નુકસાન ન થાય એના માટે ભારે વાહનોને રોકી રાખીએ છીએ અને નાના વાહનોને જે બાઇક ને હોન્ડા જેવા વાહનો જવા દઈએ.
આ હતા જે પોલીસ કર્મચારી, એમનું કહેવું છે કે માત્ર ને માત્ર જે નાના વાહનો છે તેને જ પ્રવેશ આપવામાં આવે છે, ઓવરલોડ વાહનોને સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવે છે. તો બીજી તરફ આટલો મોટા અહેવાલો પ્રસિદ્ધ થયા બાદ પણ તંત્ર કોઈ પ્રકારનું કોઈ ધ્યાન આપતું નથી. આપ જોઈ શકો છો જે આ બ્રિજ ઉપર જે પાણી જે નીકળી રહ્યું છે પાઇપલાઇનમાંથી અને પાણી વેડફાઈ રહ્યું છે, જેના કારણે બ્રિજનું ધોવાણ થઈ રહ્યું છે. આ બ્રિજ છે તે કાયદેસરનું વાઇબ્રેશન કરે, કંઈ પણ એક નાનું પણ વાહન ચાલે છે તો પણ આ બ્રિજ ઝૂલવા માંડે છે. તો કેમ આ તંત્ર આ પાણીને બંધ નથી કરતું? કેમ આ પાણી આટલું નીકળે, કેમ કોઈનું ધ્યાન નથી જોતું? તંત્ર દ્વારા જે લાગતા વળગતા અધિકારીઓ દ્વારા તાત્કાલિક આ પાણીને બંધ કરાવે તેવી લોક માંગ ઉઠી છે. Ramlal Meena, BK news channel, Amirgadh.